હાલો મિત્રો, સ્વાગત છે અમારા ન્યૂ વિડીયોમાં. આજે ફરી પાછા આપણે આપણી સાઈડ ઉપર આવી ગયા છે સવારના પોરમાં અને આવીને આપણે કોલમનું કામકાજ ચાલુ કરવાનું છે. એટલે આપણે આજે નોલી કરતી ચોખા લેવાનું આપણે ચાલુ કરી દીધું છે, કારણ કે ચોખા બધા ઓલી કર પડ્યા છે નીચે. ત્યાંથી પહેલાં ચોખા અહીંયા લઈ લઈ અને પછી ફરમાં ચાલુ કરશું. અને પાટિયા તમને દેખાડું, આપણે ઓઇલ લાગી ગયું છે. દસક પાટિયા બાકી રહી ગયા હતા, કારણ કે કાલે બપોરે પછી વરસાદ આવ્યો હતો, એટલે ભાઈ વરસાદમાં ઓઇલ લાગે એમ હતું નહીં. દસક પાટિયા બાકી રહી ગયા, પછી બાકી બધા થઈ ગયા ઓઇલ. આખા કારા કારા પાટિયા થઈ ગયા છે. આ દસ પાટિયા બાકી છે ઓઇલ મારવાના, એ પછી મારશું. પહેલાં છે ને ચોખા ઓલી પર લઈ લઈ, ચોખા લઈને પછી માજાને આપણે ઓઇલ ચાલુ કરશે ને આપણે ફર્મા ફર્મા બનાવી લઈએ અત્યારે પહેલાં, અને પછી આપણે ઊભા કરવાના ચાલુ કરશું કોલમ. હાલો તો પહેલાં થોડું ઘણું કામ કરી લઈને પછી વિડીયોને આગળ વધારી, આગળ પછી વીડિયો પાછળ એવું તો કામ નહીં થાય, તો બે ભેગું જોવું પડે છે. હાલો તો થોડા ઘણા પહેલે કોલમના ફર્મા બનાવી લો, પછી વિડીયોને આગળ વધારી. હાલો મિત્રો, આપણે ફર્મા આપણા બધા બની ગયા છે અને બપોર જમવાનો ટાઈમ થઈ ગયો છે, એક વાગી ગયો છે. હવે બધા જમવા ઉતરી ગયા છે, તો હવે બપોર પછી જ ચાલુ કરશું. પહેલાં જમી લઈ અને પછી ફર્મા ઊભા કરવાનું ચાલુ કરશું. તમને દેખાડું તો ફર્મા આપણા બધા બની ગયા છે. પેલા છે ને એકવાર બધા ફર્મા જ બનાવી લેવા છે, એટલે મારા ખ્યાલથી તનક બાકી રહી જાય, તન બની જાય ને એટલે ખાલી ઊભા કરવાના જ છે. અને મને એવું લાગે છે વરસાદ ઓલી કોર આડર એવું ચડ્યું છે ને, મને એવું લાગે છે કે બપોર પછી કામ કરવા દઈએ તો સારું છે. એટલે અત્યારે આપણે ફર્મા બધા બનાવી લીધા છે. પહેલાં તો જમી લઈ, જમીન પછી બે વાગે આપણે કામ ચાલુ કરીએ. અને પહેલાં તો છે ને ઊભા કરવાના ચાલુ, કારણ કે ચોખા બધા ફાર્મમાં બધા ઊંધા પડ્યા છે, એટલે પછી વરસાદ આવશે તો પાણી બધું ઉપર ચોખાની ભરાશે. એટલે પહેલાં જમી લઈ, જમીને પછી છે ને તરત ફર્મા જ બધા ઊભા કરી નાખીએ અને પછી ચોખા ટાંકવાનું ચાલુ કરશું. હાલો તો પહેલાં છે ને જમી લઈ અને પછી વિડીયાને આગળ વધારે. તો હાલો મિત્રો, ફાઇનલી આપણા કોલમ ઊભા થઈ ગયા છે અને તમે જુઓ તો આપણે બધા ફર્મા ઊભા કરી નાખ્યા છે. હવે આપણે બાકી રહ્યા છે ખાલી છે ને સિકંજા મારવાના, અને સિકંજા આપણે મહાજનની ત્યાં બધા ગોઠવી નાખ્યા છે કોલમે કોલમે. એટલે સવારે આવીને ખાલી સિકંજા મારવાની જ રહેશે અને પરમદી આપણે ભરાઈ કરી નાખશું કોલમની. આજે આ મહાજનને જે મહેનત કરી છે ને, ઓહો ભાઈ, જવાના હાલ હાથ જો.
ત્યારે તો ઊભા થયા જ. ત્યારે ઊભા થાય ને.
હા, આજે સાંજે મને એવું લાગે છે ભૂખા પેટે ઘરે જઈને હોઈ જવાનો જો. <laughs> કેટલા કોલમ છે? એટલે કંઈક પચીસ કોલમ છે. પચીસ કોલમ આવે સવારથી ચાલુ કર્યા હતા, હાન લગીમાં આપણે કરી નાખ્યા છે. હાલ આપણે એક ઊભો કરવાનો છે, બાકી બધા થઈ ગયા છે. ચોકાઈ મારી દીધા છે. મહાજન કંઈક ઊભો ઊભો વિચારે છે. વરસાદ ચાલુ થઈ ગયો છે અને આલી ઘરે આડર બહુ ચડ્યું છે. હાલો તો એક કોલમ આપણે ઊભો કરી લઈ. વાં જો ઓલ ટાઈમ પાસ કરે છે. રખડે રહ્યો, ધીરે ધીરે છાંટા આવે છે ને, મજા આવે છે ઠંડા માહોલમાં. પટ્ટી હારે છે. બહુ મહેનત કરી આજે એને પણ. થાકી ગયો, સ્માઇલ કરે છે. હે થાકી ગયો ને પૂરા થાકી ગયો છો? હો તો આજે ઘરે મને લાગે છે નાવા ધારું હોઈ જાય, મને દેખાય છે. આજે નાવાનો ટાઈમ નહીં મળે. આ તો મને લાગે છે ઘરે જમશે ને એમને એમ હોઈ જાય.
ભૂખ લાગી ગઈ.
ભૂખ લાગી છે. હાલ હાલ તો આપણે ત્યાં નાસ્તો પહેલાં કરશું, પછી ઘરે જાઉં.
ભૂખ તો લાગી ને.
હાલો તો હવે મળીએ એક બીજા વ્લોગમાં. અત્યારે એક કોલમ ઊભો કરવાનો છે, આપણે કરી લઈ અને કાલે પછી સિકંજા મારશે. ભરાયના દિવસે વીડિયો બનાવશું, કારણ કે કાલે સિકંજા મારી લઉં અને પછી એક વીડિયો બનાવશું. હાલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.